હેલો વિદ્યાર્થીઓ, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થીઓ, આજે આપણે dhoran દસ વિજ્ઞાન વિષયની અંદર ચેપ્ટર તેર આપણું પર્યાવરણની સિરીઝ આપણે ચાલુ કરી છે. લગભગ ત્રણ વિડીયો અપલોડ કરી દીધા છે. ના જોયા હોય તો એકવાર શાંતિથી એ વિડીયોને પહેલાં જોઈ લેવા અને પછી આ વિડીયોને જોવો, કારણ કે આ ચેપ્ટરની પાયાની માહિતી કહો અથવા તો જે પ્રશ્નો જે ચેપ્ટરની શરૂઆત થાય છે તે એ બે પ્રશ્નોથી થાય છે. તમે એકવાર વ્યવસ્થિત એ પ્રશ્નોને જોઈ લો અને પછી આ પ્રશ્ન ભણજો. એમાં ત્રીજા નંબરનો જે ભાગ છે તેમાં નિવસન તંત્રના ઘટકો સમજાવો. મેં તમને એક ડાયાગ્રામ દોરીને સમજાવ્યો છે એ વિડીયોની અંદર, જેને જોયો છે કોઈ પ્રોબ્લેમ નહીં, પણ આ વિડીયો જોતા પહેલાં તમે પાર્ટ ભાગ ત્રણ જોતા હો, કારણ કે એમાં મેં તમને પહેલાં સમજાવી દીધું છે. હવે આપણે ઓનલી ફોર શું જોવાનું છે તો કે નિવસન તંત્રના ઘટકોની વ્યાખ્યાઓ ઉપર આ પ્રશ્ન આજે આપણે ભણવાનો છે, એટલે એ વિડીયો ના જોયો હોય તો પહેલાં જોઈ લેવો. ચલો, આજે આપણે નિવસન તંત્રના ઘટકો સમજાવો આ પ્રશ્ન વિશે ભણીશું. વિભાગ ડીમાં આ પ્રશ્ન પૂછાય અથવા તો વ્યાખ્યાઓ સ્વરૂપે પણ પૂછાય છે. આમાં ઘણી બધી વ્યાખ્યાઓ છે, એટલે અહીંયા ધ્યાન આપશો જરા. તો કે નિવસન તંત્રના ઘટકો સમજાવો. તો દરેકે દરેક નિવસન તંત્ર હોય એના મુખ્ય કેટલા ઘટકો હોય? બે ઘટકો હોય. કોઈ પણ નિવસન તંત્ર હોય તો નિવસન તંત્ર કેટલા ઘટકો ધરાવે? તો કે બે ઘટકો ધરાવે. કયા કયા? એક અજૈવિક ઘટકો અને જૈવિક ઘટકો. આટલું પહેલાં મગજમાં ક્લિયર થાય છે કે નિવસન તંત્રના ઘટકો કેટલા? બે ઘટકો છે. કયા કયા? અજૈવિક ઘટકો અને જૈવિક ઘટકો. ચલો અજૈવિક ઘટકો જોઈ લઈએ. આ પ્રશ્ન આગળ મેં ભણાવી દીધો છે, હજુ એકવાર ના જોયો હોય તો ફરીથી કહું છું, જોઈ લેજો, તો આ વિડીયોમાં તમને પ્રશ્ન ભણવામાં કોઈ તકલીફ પડશે નહીં. ચલો, અજૈવિક ઘટકો. નિવસન તંત્રના બધા જ નિર્જીવ ઘટકો અજૈવિક ઘટકોમાં સમાવિષ્ટ છે. કે આ દુનિયાની અંદર, આ પર્યાવરણની અંદર જેટલા બધા ઘટકો નિર્જીવ છે, જે નિર્જીવ ઘટકો છે એ કયા ઘટકોમાં સમાવિષ્ટ, એટલે કયા ઘટકોમાં સમાવેશ પામશે? તો કે અજૈવિક ઘટકો. આ આ દુનિયાની અંદર કે નિવસન તંત્રમાં જેટલા પણ નિર્જીવ ઘટકો છે એ બધાને તમે કેવા ઘટકો કહેશો? તો કે અજૈવિક ઘટકો કહીએ છીએ અથવા અજૈવિક ઘટકોમાં સમાવેશ થાય છે. ઉદાહરણ તરીકે આપણે જોવું હોય તો આપણે અજૈવિકના ઉદાહરણ જોઈ ગયા છીએ, ફરી હું તમને સમજાવું છું. તો કે તાપમાન, ભેજ, ભૂમિ, હવા, પાણી, આ દરેકે દરેક વસ્તુ આ શેના ઉદાહરણ છે? તો કે અજૈવિક ઘટકોના ઉદાહરણ છે. અને આ દરેકે દરેક તમને પરીક્ષામાં પૂછાય કે અજૈવિક ઘટકોના ઉદાહરણ આપો, તો તમે લખશો તાપમાન, ભેજ, ભૂમિ, હવા, પાણી, ખનિજ દ્રવ્યો. આ દરેકે દરેક આ ઉદાહરણ કોના છે? અજૈવિક ઘટકોના.
નિવસન તંત્રના બધા જ નિર્જીવ ઘટકોને અજૈવિક ઘટકો કહે છે. ઓકે, ચલો આગળ જઈએ જૈવિક ઘટકો ઉપર. તો કે જૈવિક ઘટકો એટલે નિવસન તંત્રના બધા જ કયા ઘટકો? સજીવ ઘટકો. સજીવ ઘટકો એટલે જૈવિક ઘટકો અને નિર્જીવ ઘટકો એટલે અજૈવિક ઘટકો. સજીવ અને નિર્જીવ, અજૈવિક અને જૈવિક. એમાંથી નિર્જીવ ઘટકો કહે તો અજૈવિક ઘટકોમાં સમાવેશ થાય, સજીવ ઘટક કહે તો જૈવિક ઘટકોમાં સમાવેશ થાય છે. ઓકે, વ્યાખ્યા એકદમ સહેલી છે અજૈવિક અને જૈવિકની. ચલો થોડું આગળ વધશું એનાથી. તો કે સજીવોના તેમની ખોરાક અથવા પોષણ મેળવવાની પદ્ધતિને આધારે ત્રણ ભાગમાં વહેંચવામાં આવે છે. જેટલા પણ સજીવો છે એ બધા સજીવોને ખોરાકના આધારે એમને કેટલા ભાગમાં વહેંચવામાં આવે છે? તો કે ત્રણ ભાગમાં. જેટલા પણ સજીવો પૃથ્વી ઉપર છે, દુનિયામાં છે, એ દરેકે દરેક સજીવોને ખોરાક એટલે ખાવાના, ખોરાક એટલે ખાવું, હે ને? તો એમને આપણે જે ખોરાક ખાઈએ છીએ તો આપણે બધા સજીવો છીએ, તો આપણે બધા સજીવોને ખોરાકના આધારે કેટલા ભાગમાં વહેંચી દીધા છે? તો કે ત્રણ ભાગમાં. સજીવોને ખોરાકના આધારે ત્રણ ભાગમાં વહેંચી દીધા છે. તો કયા કયા એવા સજીવો છે? તો પહેલા નંબરે આવશે ઉત્પાદકો, ઉપભોગીઓ અને વિઘટકો. સજીવોને ખોરાકની પોષણ મેળવવાની પદ્ધતિને આધારે આપણે ત્રણ ભાગમાં વહેંચ્યા. તો કયા કયા સજીવો આવશે? તો એક આવશે ઉત્પાદકો, ઉપભોગીઓ અને વિઘટકો. એમાં ઉત્પાદકોના કોઈ પ્રકાર નથી પડતા, વિઘટકોના કોઈ પ્રકાર નથી પડતા, પરંતુ ઉપભોગ્યોના કેટલા પ્રકાર પડે છે? ચાર. જે તમે આગળ વિડીયો જોયો હશે તો ખબર હશે અને ના જોયો હોય તો જોઈ લેજો. ઓકે, ચલો જુઓ, હવે આપણે સૌથી પહેલાં શરૂઆત કરશું ઉત્પાદકોથી. ઉત્પાદકો તેની વ્યાખ્યા જોઈશું, ઉપભોગીઓ અને તેના ચાર પ્રકાર જોઈશું અને વિઘટકોની વ્યાખ્યા જોઈશું આ પ્રશ્નની અંદર. બીજું મારા વાલા વિદ્યાર્થીઓ, જરા તમને વિડીયોમાં ખબર પડતી હોય, હું ભણાવું એમાં ખબર પડતી હોય તો જરા કોમેન્ટની અંદર કહેતું રહેવું એમ, તો મને બી ખબર પડે કે તમે વિદ્યાર્થીઓ ભણો છો ને તમને વ્યવસ્થિત આવડે છે. ઓકે, ચલો આગળ જઈએ. તો સૌથી પહેલાં અહીંયા તમને કહ્યું છે ઉત્પાદકો. તો કે ઉત્પાદકો કોને કહેવાય, ઉત્પાદકોની વ્યાખ્યા તો અહીંયા મેં આપેલી છે, તમને દેખાતી હોય તો ઉત્પાદકોની વ્યાખ્યા જો. આ સજીવો સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલની હાજરીમાં અકાર્બનિક પદાર્થોમાંથી સ્ટાર્ચ અને શર્કરા જેવા કાર્બનિક સંયોજનોનું નિર્માણ કરે છે. વ્યાખ્યામાં ના ખબર પડી, ફરી સમજાવું. પહેલાં તમે અહીંયા ઉદાહરણમાં ધ્યાન આપો, પછી હું તમને વ્યાખ્યા સમજાવું. અહીં ધ્યાન આપો, જુઓ તો કે પ્રકાશ સંશ્લેષી બેક્ટેરિયા, વિવિધ પ્રકારની લીલ અને બધી વનસ્પતિઓ. ભાઈ વિદ્યાર્થીઓ, બેક્ટેરિયા, લીલ અને વનસ્પતિ આ સજીવો કેવા છે?
તો કે આ એવા સજીવો છે જે પોતાની જાતે ખોરાક તૈયાર કરે છે. તમે કોઈ પણ વનસ્પતિ, તમારા ઘરના આગળ જે પણ ઝાડ હોય, લીમડો હોય કે ચાહે આંબો હોય કે ચાહે એક્સ વાય ઝેડ હોય, તો કોઈ પણ વનસ્પતિ તમારા ઘરની આગળ છે તો તમે ક્યારેય વનસ્પતિને એવું કીધું કે લે ને આટલું ખોરાક ખાઈ લે ને, ચાલ આજે તો દાળ ભાત બનાવ્યા છે સરસ મજાના, હું પણ ખાઉં અને તું પણ ખા. તમે કોઈ વનસ્પતિને ખવડાવવા જાઓ છો? હા, પાણી પીવડાવવા જશો, નો ડાઉટ, એ હું સમજુ છું, પણ અહીંયા આપણે ખોરાકના આધારે આપણે ભણી રહ્યા છીએ તો હું એની વાત કરું છું. તો તમે ક્યારે વનસ્પતિને ખોરાક ખવડાવવા જતા નથી, એ પોતાનો ખોરાક જાતે તૈયાર કરે છે. તો વનસ્પતિ, બેક્ટેરિયા અને લીલ એ પોતાનો ખોરાક તૈયાર કરે છે, પણ કોના સ્વરૂપે? તો એ લોકો એક પ્રક્રિયા કરે છે જેનું નામ છે પ્રકાશ સંશ્લેષણ. શું નામ છે? પ્રકાશ સંશ્લેષણ. અને તમે જ્યારે છઠ્ઠ છઠ્ઠું ચેપ્ટર ભણશો જૈવિક ક્રિયાઓ, ત્યારે તમને પ્રકાશ સંશ્લેષણ ડીપમાં આપેલું છે, એટલે તમે સમજી જશો. પણ હાલ આપણે યાદ રાખવાનું છે કે આજે વનસ્પતિઓ, બેક્ટેરિયા અને લીલ છે, આ બધા સજીવો ઉત્પાદકો કહેવાય અને ઉત્પાદકો પોતાનો ખોરાક જાતે તૈયાર કરે છે. તો કેવી રીતે તૈયાર કરે છે? તો કે આ સજીવો સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલની હાજરીમાં શું કરે છે? અકાર્બનિક પદાર્થોમાંથી સ્ટાર્ચ અને શર્કરા જેવા કાર્બનિક સંયોજનોનું શું કરે છે? નિર્માણ કરે છે. અકાર્બનિકમાંથી અકાર્બનિકમાંથી કાર્બનિક સંયોજનોનું નિર્માણ કરે છે. કયા કયા પદાર્થોમાંથી? કે સ્ટાર્ચ અને શર્કરા જેવા. બીજું, સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલ યાદ રહી જાય. અકાર્બનિક પદાર્થોમાંથી સ્ટાર્ચ અને શર્કરા જેવા કાર્બનિક સંયોજનોનું નિર્માણ કરે છે. વ્યાખ્યા એકદમ સહેલી છે, થોડું ધ્યાન આપશો તો વ્યાખ્યા આવડી જશે. જો તમને ઉદાહરણ પૂછાય તમને ઉદાહરણ પૂછાય કે ઉત્પાદકોના ઉદાહરણ લખો તો શું લખશો? પ્રકાશ સંશ્લેષી બેક્ટેરિયા, વિવિધ પ્રકારની લીલ અને બધી વનસ્પતિ. વિદ્યાર્થીઓ, અહીંયા હું વિડીયો ઉતારી રહી છું. વિડીયોના માધ્યમથી હું તમને બને એટલી વાર વ્યાખ્યા તમને રિવાઇઝ કરાવું છું, પણ તમારી જવાબદારી બને છે કે તમે વ્યાખ્યાને બે પાંચ વખત યાદ રાખી લેશો, લખીને તૈયાર કરી લેશો. ઓફલાઈન ક્લાસીસ હોય તો કોઈ પ્રોબ્લેમ નહીં, એકની એક વ્યાખ્યા દસ વખત સમજાવું તો પણ ચાલે, પણ વિડીયોની અંદર આ વસ્તુ પોસિબલ નથી, કારણ કે વિડીયો લોંગ થઈ જાય અને ઘણા બધા એવા વિદ્યાર્થીઓ હોય છે જેમને લોંગ વિડીયો જોવો ગમતો પણ નથી. રેડી? એટલે તમે થોડી તમારી જવાબદારી સમજીને વ્યાખ્યા તૈયાર કરજો, હું સમજાવું તો છું. ચલો, પછી ઉત્પાદકો પતી ગયા. હવે ઉત્પાદકો પછી બીજો પ્રકાર કોણ આવે? ઉપભોગીઓ. કોણ આવશે? ઉપભોગીઓ. તો કે ઉપભોગી કોને કહેવાય? તો ઉત્પાદકોએ શું કર્યું હતું? ખોરાક તૈયાર કર્યો હતો. તો કે હા, કર્યો હતો ને. તો ઉત્પાદકોએ જે ખોરાક તૈયાર કર્યો હતો એના ઉપર આધાર રાખીને કોણ બેઠું છે? ઉપભોગીઓ.
હલો, મારી વાત ખબર પડે છે? ઉત્પાદકોએ શું કર્યું? પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી અને પોતાની માટે આ લોકોએ ખોરાક તૈયાર કર્યો કે ન કર્યો? તો કે હા, કર્યો ને. તો આ ઉપભોગ્ય છે ને એ રાહ જોઈને બેઠા છે કે આ લોકો ક્યારે ખોરાક તૈયાર કરે અને અમે એ ખોરાક ખાઈ લઈએ. એટલે જો ઉપભોગ્યની વ્યાખ્યા અહીંયા બોલું છું, તો કે જે સજીવો ઉત્પાદકો દ્વારા, ઉત્પાદકોએ શું કર્યું? ખોરાક તૈયાર કર્યો. તો કે જે સજીવો ઉત્પાદકો દ્વારા ઉત્પાદિત થયેલા ખોરાક પર શું કરે છે? પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે આધારિત હોય તેમને ઉપભોગ્યો કહે છે. વ્યાખ્યામાં ખબર પડી? ફરી સમજાવું, એક મૌખિક ભાષામાં, દેશી ભાષામાં સમજાવું. તો કે ઉત્પાદકોએ શું કર્યું છે? તો કે ખોરાક તૈયાર કર્યો છે. તો ઉત્પાદકોએ તૈયાર કરેલા ખોરાક ઉપર ઉપભોગ્યો શું કરીને બેઠા છે? તો કે આધાર રાખીને બેઠા છે. તો તેવા સજીવોને શું કહેવાય? ઉપભોગ્યો કે ઉપભોક્તા કહે છે. પણ તમારે એક્ઝામમાં વ્યવસ્થિત વ્યાખ્યા લખવી પડે. આ મેં તમને સમજવા માટે સમજાવ્યું, પણ જો આપણે વ્યવસ્થિત વ્યાખ્યા લખવી હોય તો કેવી રીતે લખશું? તો કે જે સજીવો, એટલે ઉપભોગ્યોની વાત થઈ રહી છે, કે જે સજીવો, જે ઉપભોગીઓ ઉત્પાદકો દ્વારા ઉત્પાદિત થયેલા ખોરાક પર, ઉત્પાદકોએ ખોરાકને ઉત્પાદિત કર્યો તો આ ખોરાક ઉપર પ્રત્યક્ષ કેવી રીતે આધાર રાખીને બેઠા છે ઉપભોગીઓ? તો કે પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે આધારિત હોય તેમને શું કહેવાય? ઉપભોગ્યો કે ઉપભોક્તા કહે છે. વ્યાખ્યામાં ખબર પડી ગઈ હશે એવી થોડી આશા ઉમેદ રાખું છું તમારી જોડે. ચલો, ઉદાહરણ તરીકે જો તમને પૂછાય કે ઉપભોગ્યોના ઉદાહરણ આપો તો શું લખશો? ક્લોરોફિલ વિહીન અને વિષમપોષી સજીવો. ઉપભોગ્યોના ઉદાહરણ પરીક્ષામાં પૂછાય તો શું લખશો? ક્લોરોફિલ વિહીન અને વિષમપોષી સજીવો. ઓકે, ચલો હવે ઉપભોગ્યોના ચાર પ્રકાર પડે છે. કેટલા? ચાર પ્રકાર પડે છે. જો અહીંયા લખેલું છે, સમજાવું છું. તો કે ઉપભોગ્યોને ચાર કક્ષામાં વિભાજિત કરાય છે. ઉપભોગ્યોના કેટલા પ્રકાર છે? ચાર. કયા કયા? આગળના વિડીયોમાં ભણાવી દીધા છે. તૃણાહારી, માંસાહારી, મિશ્રાહારી કે સર્વાહારી અને પરોપજીવી. પહેલો પ્રકાર છે તૃણાહારી. મેં એવું કહ્યું હતું કે નોરાબેનનું ગીત છે ને, આપણે સોંગ છે, તનહારી મનહારી સુકમારી પ્રિયતમા, એટલે તૃણહારી, માંસાહારી, મિશ્રાહારી. ક્યાંથી ક્યાંથી આવું બધું ગોતી ગોતીને લાવો છો? એટલે તો તમે ભણો છો ને, ભણવાની સાથે સાથે આવું થોડું ફની કંઈક થઈ જાય તો મજા આવે એમ, આપણને એક્ઝામના ટાઈમે ફટાફટ યાદ આવી જાય, હે ને? ચલો હવે જો સૌથી પહેલો પ્રકાર છે તૃણાહારી. તૃણાહારી એટલે તૃણ એટલે ઘાસ, તૃણાહારી એટલે મતલબ અહીંયા તૃણનો મતલબ થાય ઘાસ. તો જે સજીવો ઘાસ ખાતા હોય એને શું કહેવાય? તૃણાહારી કહેવાય. દેશી ભાષામાં સમજાવું તો કે જે સજીવો ઘાસ ખાતા હોય, તૃણ એટલે ઘાસ, જે સજીવો ઘાસ ખાતા હોય એમને કહેવાય તૃણાહારી. અને જો વ્યવસ્થિત વ્યાખ્યા લખવી હોય તો તો કે જે સજીવો માત્ર વનસ્પતિનો જ ખોરાક તરીકે ઉપયોગ કરે તેને તૃણાહારી કહેવાય. જે સજીવો ખોરાક તરીકે કોનો ઉપયોગ કરશે? વનસ્પતિનો ઉપયોગ કરશે, તો એને આપણે શું કહીશું? તૃણાહારી કહીશું. તૃણાહારી એટલે જે ઘાસ ખાતા હોય, અને ઘાસ એટલે વનસ્પતિ આવી ગઈ, તો કે હા. તો કે જે સજીવો માત્ર વનસ્પતિનો જ ખોરાક તરીકે ઉપયોગ કરે તેને શું કહેવાય? તૃણાહારી કહેવાય. ઉદાહરણ તરીકે ગાય અને હરણ. જો આપણી જે ગાય માતા છે ને, તો ગાય શું ખાય? ઘાસ ખાય. અને હરણ શું ખાય? એ પણ ઘાસ ખાય. તો આ સજીવો કેવા છે? તૃણાહારી છે. કેમ કે આ સજીવો શું ખાય છે? કે વનસ્પતિનો જ ઉપયોગ કરે છે ખોરાક તરીકે. તો આને આપણે શું કહીશું? તૃણાહારી કહીશું. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે તૃણાહારીના ઉદાહરણ લખો, તો મારા વાલા વિદ્યાર્થીઓ શું લખીને આવશે? તો કે ગાય અને હરણ. અને એમ તમને વ્યાખ્યા પૂછી લે તૃણાહારીની, તો શું લખશો? તો કે જે સજીવો માત્ર વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે તેને તૃણાહારી કહે છે. ફાઇનલ ખબર પડી? આગળ જવું છે? ચલો આગળ જઈએ. તૃણાહારી પછી બીજો પ્રકાર આવશે માંસાહારી. અહીંયા દેખાય છે ને, તૃણાહારી પછી બીજો પ્રકાર શું આવશે? માંસાહારી. તો જે માંસ ખાતા હોય એમને કહેવાય માંસાહારી. આ દેશી ભાષા. માંસ ખાતા હોય એમને શું કહેવાય? માંસાહારી. ઘાસ ખાતા હોય એમને શું કહેવાય? તૃણાહારી. તો તૃણાહારી એટલે ઘાસ ખાતા હોય, માંસાહારી એટલે માંસ ખાતા હોય. જો પણ વ્યવસ્થિત વ્યાખ્યા લખવી હોય તો કે જે સજીવો અન્ય પ્રાણીઓનું ભક્ષણ કરીને ખોરાક મેળવે તેવા સજીવને શું કહેવાય? માંસાહારી કહે છે. હવે હું એમ કહું કે જંગલમાં સિંહ, વાઘ, વરુ, ચિત્તો, દીપડો આ બધું રહેતું હોય, તો કે હા, કેમ ના રહેતું હોય? તો સિંહ, વાઘ આ બધા સજીવો શું કરે છે? તો કે અન્ય પ્રાણીઓ એટલે કે બીજા પ્રાણીઓનું શું કરે છે? ભક્ષણ, એટલે કે બીજા પ્રાણીઓને મારી નાખે છે અને પોતે શું કરે છે? ખોરાક મેળવે છે. એટલે ધ્યાન રાખવું, જંગલમાં જતાં પહેલાં એકવાર વિચાર કરી લેવો, ન જવાય હો, બિલકુલ ના જવાય એમ. કારણ કે સિંહ હોય, વાઘ હોય, આ બધા રાહ જોઈને બેઠા જ હોય, ઘણા બધા દિવસના ભૂખ્યા હોય, અને જો કોઈ હાથમાં આવી જાય ને તો વાત ખતમ, ખતમ, જિંદગી ખતમ. એટલે જે સજીવો અન્ય પ્રાણીઓનું ભક્ષણ કરીને ખોરાક મેળવે તેવા સજીવને શું કહેવાય? માંસાહારી. બીજું, અન્ય પ્રાણીઓનું ભક્ષણ કરવું એટલે કોઈ બીજા પ્રાણીને મારી નાખવું, મારી નાખીને શું કરવાનું? એમાંથી ખોરાક મેળવવાનું. તો તેવા સજીવોને શું કહેવાય? માંસાહારી કહેવાય. એકદમ એટલો સહેલો ટોપિક છે, ખાલી એકવાર ભણી લો ને તો બિલકુલ ના વિસરાય, જિંદગીભર ના ભૂલાય એવો ટોપિક છે એમ. રેડી? ચલો પછી ત્રીજા નંબર છે સર્વાહારી, મિશ્રાહારી. તમે એને સર્વાહારી પણ કહી શકો અને મિશ્રાહારી પણ કહી શકો. હવે એની વ્યાખ્યા કહું એ પહેલાં ઉદાહરણ જોઈ લો. સર્વાહારી મિશ્રાહારી સજીવો કયા કયા? તો એક તો મનુષ્ય, આપણે કેવા છીએ? મિશ્રાહારી અને સર્વાહારી.
અને વંદો. તો કે સર્વાહારી મિશ્રાહારી એટલે શું? કે જે સજીવો વનસ્પતિ અને પ્રાણી બંનેનો ખોરાક તરીકે ઉપયોગ કરે તેને સર્વાહારી કે મિશ્રાહારી કહેવાય. ના ખબર પડી? તો જે માંસે ખાતા હોય ને જે ઘાસે ખાતા હોય એને કહેવાય સર્વાહારી. આ ગુજરાતી ભાષા, દેશી ભાષામાં, વિજ્ઞાનની ભાષામાં નહીં. ગુજરાતી દેશી ભાષામાં વાત કરવી હોય તો જે સજીવો ઘાસે ખાતા હોય માંસે ખાતા હોય એને શું કહેવાય? સર્વાહારી. મિશ્રાહારી, મિશ્રાહારી એટલે મિશ્ર, મિશ્ર એટલે બધું, માંસે આવી ગયું અને ઘાસે આવી ગયું. પણ વ્યવસ્થિત વ્યાખ્યા લખવી હોય તો શું લખશો? કે જે સજીવો, ઘાસ એટલે વનસ્પતિ અને પ્રાણીઓ એટલે માંસ, પ્રાણીઓ બંનેનો ખોરાક તરીકે ઉપયોગ કરે તેને શું કહેવાય? તો કે સર્વાહારી અને મિશ્રાહારી. ફાઇનલ. પરીક્ષાની અંદર તમને ઉદાહરણ પૂછાય કે સર્વાહારીના ઉદાહરણ લખો તો શું લખશો? મનુષ્ય અને વંદો. ઓકે મારા વાલા વિદ્યા, જો તૃણાહારી એટલે જે ઘાસ ખાતા હોય, માંસાહારી એટલે જે માંસ ખાતા હોય, સર્વાહારી કે મિશ્રાહારી એટલે જે ઘાસે ખાતા હોય માંસે ખાતા હોય. બસ પતી ગયું. હવે ચોથો પ્રકાર જોઈ લઈએ. અહીંયા જો પરોપજીવી, છેલ્લો પ્રકાર કયો છે? તો કે પરોપજીવી. તો પરોપજીવીમાં શું છે જોઈ લઈએ. તો કે આ સજીવો અન્ય પ્રાણીઓને માર્યા વગર અથવા એમને નુકસાન પહોંચાડ્યા વગર તેમના શરીરમાંથી શું કરે છે? પાચક દ્રવ્યનું શોષણ કરે છે, તેને પરોપજીવી કહે છે. ઉદાહરણ તરીકે પ્લાઝ્મોડિયમ, યકૃત કૃમિ. આપણા યકૃત, યકૃત એટલે લીવર થાય ને, તો લીવરની અંદર શું આવેલા છે? કૃમિઓ આવેલા છે. અને આ કૃમિઓ છે એ આપણા યકૃતને કંઈ તકલીફ, કોઈ કોઈ નુકસાન નથી પહોંચાડતા, આપણને મારી પણ નથી નાખતા. તો જે સજીવો અન્ય પ્રાણીઓને માર્યા વગર તેમના શરીરમાંથી શું કરે છે? તો કે પાચક દ્રવ્યનું શોષણ કરે છે, તો તેને શું કહેશું આપણે? પરોપજીવી કહીએ છીએ. ઉદાહરણ તરીકે પૂછાય તો પ્લાઝ્મોડિયમ અને યકૃત કૃમિ. આટલા સુધી ક્લિયર? આ ચાર પ્રકારો કોને કોના હતા? ઉપભોગીઓના. ઉત્પાદકો જોયા, ઉપભોગીઓ જોયા. ઉપભોગીઓના ચાર પ્રકાર: તૃણાહારી, માંસાહારી, મિશ્રાહારી, સર્વાહારી કહો અને પરોપજીવી. અને હવે છેલ્લે એક ટોપિક વધે છે જે છે વિઘટકો. ચલો વિઘટકોની વ્યાખ્યા જોઈ લઈએ. બીજું વિદ્યાર્થીઓ ફટાફટ ભણાવું છું, તમારો ટાઈમ વેસ્ટ ના થાય ને એટલે. ચલો વિઘટકો. તો વિઘટકો એટલે જટિલ કાર્બનિક પદાર્થોનું, વિઘટકો એટલે જટિલ કાર્બનિક પદાર્થોનું સરળ અકાર્બનિક પદાર્થોમાં વિઘટન કરતા સજીવોને વિઘટકો કહે છે. ના ખબર પડી? ફરી સમજાવું. જટિલ કાર્બનિક પદાર્થોનું સરળ અકાર્બનિક પદાર્થોમાં વિઘટન કરતા સજીવોને વિઘટકો કહે છે.
જો અહીંયા જટિલ છે, અહીંયા સરળ છે, અહીંયા કાર્બનિક છે, અહીંયા અકાર્બનિક છે, અહીંયા પદાર્થો છે, અહીંયા પણ પદાર્થો છે. એટલે તમારે ખાલી અહીંયા શું કરવાનું છે? અહીંયા જટિલ, જટિલનું વિરોધી સરળ, કાર્બનિક, કાર્બનિક, કાર્બનિકની આગળ અ લગાવી દો એટલે અકાર્બનિક પદાર્થોનું પદાર્થોનું. તો જટિલ કાર્બનિક પદાર્થોનું સરળ અકાર્બનિક પદાર્થોમાં વિઘટન કરતા સજીવોને વિઘટકો કહે છે. બીજું વિદ્યાર્થીઓ, આજે અહીંયા લખેલી છે ને આ લાઈન, આ લાઈન વિકલ્પમાં એમસીક્યુમાં પૂછાય અને પૂછાય ને એટલે ઘણા બધા છોકરાને તકલીફ પડી જાય છે કે વિઘટકોનું કામ શું છે. એટલે આપેલું હોય કે જટિલ કાર્બનિક પદાર્થોનું સરળ અકાર્બનિક પદાર્થોમાં વિઘટન કરે છે, અથવા એમ આપેલું હોય કે સરળ કાર્બનિકનું જટિલ અકાર્બનિકમાં, એટલે મતલબ ફેરવી ફેરવીને પ્રશ્ન પૂછે, પણ જો આપણને સાચું વિધાન ખબર હોય તો કોઈ તકલીફ પડે નહીં. તો જટિલ કાર્બનિક પદાર્થોનું સરળ અકાર્બનિક પદાર્થોમાં શું કરે છે? વિઘટન કરતા સજીવોને વિઘટકો કહે છે. ઉદાહરણ તરીકે પૂછાય તો કે જીવાણુ અને ફૂગ. જીવાણુ અને ફૂગ આ મૃત જૈવ અવશેષો અને સજીવોના ઉત્સર્ગ દ્રવ્યનું શું કરે છે? વિઘટન કરે છે. કોણ? જીવાણુ અને ફૂગ શું કરે છે? મૃત જૈવ અવશેષો અને સજીવોના ઉત્સર્ગ દ્રવ્યનું વિઘટન કરે છે. ક્લિયર? આટલા સુધી પ્રશ્ન છે. વિડીયોની અંદર જો ખબર પડી હોય, હજુ તમને એવું લાગતું હોય કે થોડું થોડું આવડે છે, નથી આવડતું, તો ફરી એકવાર વિડીયોને જોઈ અને વ્યવસ્થિત તમે તૈયારી કરી લેજો. આ પ્રશ્ન જો પૂછાઈ જાય પરીક્ષામાં તો મજા મજા પડી જાય, કારણ કે સૌથી સહેલામાં સહેલો પ્રશ્ન છે આ ચેપ્ટરનો. ઓકે, ચલો વધારે વાત નથી કરવી. તમને જો વિડીયો થોડો ઘણો હેલ્પફુલ લાગતો હોય, હું તમારા માટે બહુ મહેનત કરું છું, તો તમે બીજા તમારા મિત્રો સાથે આપણા વિડીયોને અવશ્ય શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય હજુ તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બીજા મિત્રો સાથે સો ટકા આપણી ચેનલને શેર કરજો. ચલો મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો aryan classes. જય હિન્દ, જય ભારત.